શંકાસ્પદ સીસીટીવીમાં કેદ કુબેરનગરના અઠ્યાવીસ વર્ષીય યુવકને ચપ્પુથી રહેસી નાખ્યો.
છેલ્લા ચોવીસ કલાકમાં શહેરમાં કતારગામ અને કાપોદ્રામાં બે યુવકોની હત્યા કરાઈ. મૂળ ભાવનગરના જયેશ રાઠોડે મુસ્લિમ યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. ગણેશ વિસર્જનના કતારગામ દરવાજા પાસે યુવકને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. યુવકની હત્યા કોણે કરી તે બાબતે પોલીસે આસપાસના સીસીટીવી કેમેરાના આધારે તપાસ શરૂ કરી છે. હાલમાં આ કેસની તપાસ ચોક બજાર પોલીસે કરી રહી છે. થોડા જ અંતરેથી ચપ્પુ પણ મળી આવ્યો છે, જે પોલીસે કબજે કર્યો છે. મૃતકનું નામ જયેશ ઉર્ફે જલો લક્ષ્મણ રાઠોડ છે અને તે કતારગામ કુબેરનગરનો વતની છે અને મૂળ ભાવનગરનો રહેવાસી હતો. વધુમાં તેણે મુસ્લિમ યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હોવાની વાત છે અને તે મુસ્લિમ યુવતી બાળકીને લઈ તેની સાથે રહેતી હતી. આ ઘટના સાંજના સમયે બની હતી. સીસીટીવી કેમેરામાં એક શખ્સ ભાગતો દેખાય છે, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. સોમવારે મોડી રાત્રે કાપોદ્રા બરોડા પિસ્ટેજ ઓવરબ્રિજ નીચેથી હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જેમાં મૃતકની ઓળખ અરવિંદ રાઠોડ થઈ છે. યુવકને પથ્થર વડે માથાના પાછળના ભાગે અને મોઢાના ભાગે ઈજાઓ થઈ હતી. આ બાબતે કાપોદ્રા પોલીસે યુવકના મોટા ભાઈ દશરથ રાઠોડની ફરિયાદ લઈ અજાણ્યા સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. મરનાર પાંચથી છ દિવસ પહેલા વતન પાલીતાણાથી મજૂરી કામ માટે સુરત આવ્યો હતો. અરવિંદ અપરિણિત હતો. સીસીટીવી કેમેરામાં મૃતક હત્યારો બંને ચાલતા જતા દેખાય છે. જોકે હત્યારો કોણ હતો તે બાબતે પોલીસે તપાસ શરૂ કરી છે. કિચેન પર મોબાઈલ નંબરથી મૃતકની ઓળખ થઈ. કાપોદ્રા બરોડા પિસ્ટેજ પાસેથી મળેલી લાશ ઓળખની માટે પોલીસે તપાસ કરતા મૃતકના ખિસ્સામાંથી ચાવી સાથે કિચેન મળી આવ્યો હતો, જેની ઉપર મોબાઈલ નંબર લખ્યો હતો. તો આ મોબાઈલ નંબરના આધારે મૃતકની ઓળખ અરવિંદ રાઠોડ તરીકે કરાઈ હતી.